મહેસાણાના ખેરાલુમાં ડીજે વાગ્યું અને ભમરા ઉડ્યા. મહેસાણાના ખેરાલુમાં ડીજેના અવાજથી ભમરા ઉડ્યાની ઘટના સામે આવી છે. શેખપુરથી મલેકપુર રામાપીર મંદિર સંઘ જતો હતો. ખેરાલુ GIDC નજીક ડીજેના અવાજને લઈને ભમરા ઉડ્યા. વડનગર ખેરાલુ હાઈવે પર ભમરા ઉડતા દોડધામ મચી ગઈ હતી. 10થી વધુ લોકોને ભમરાએ ડંખ માર્યા. તમામ લોકોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રામાપીર પગપાળા જઈ રહેલા સંઘમાં 50થી વધુ લોકો હાજર હતા ત્યારે આ ઘટના બનવા પામી છે. મહેસાણાના ખેરાલુમાં ડીજેના અવાજને લઈને ભમરા ઉડ્યા હતા. શેખપુરથી મલેકપુર રામાપીર મંદિરનો સંઘ જતો હતો. ખેરાલુ GIDC નજીક આ ડીજેના અવાજને લઈને ભમરા ઉડ્યા હતા. વડનગર ખેરાલુ હાઈવે પર ભમરા ઉડતા દોડધામ મચી જવા પામી હતી, જેમાં 10થી વધુ લોકોને ભમરા દ્વારા ડંખ મારવામાં આવ્યા હતા, જે તમામ લોકોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.